देखो jatt prabhjot sir मिल गए हैं। कहाँ जा रहे हो? તો જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારે આપણે ઉઠી ગયા છીએ સવારના છ વાગ્યામાં, કારણ કે આજે જવાનું છે આપણે dwarka અને આજે છે પૂનમ. તો ઓલી વખતે આપણે પૂનમ ભરવા ગયા હતા, એનો vlog આપણે youtube ચેનલ ઉપર આવી ગયો છે ને આ બીજી પૂનમ છે. તો તમે આ vlogમાં કન્ટિન્યુ રહેજો, તમને હું બધું બતાવી દઈશ. તો આવો છે આપણો કંઈક લુક આજનો ને આપણે જવાના છે dwarka. તો અત્યારે વાગ્યા છે સવારના છ ને આજે આપણે વહેલા ઉઠી ગયા, કારણ કે પછી dwarka પુગાય નહીં. તો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો, તમને બધુંય બતાવી જ દેવાનું છે. તો હવે અત્યારે આપણે આપણા કાકાના ઘરે જઈએ, પછી એને લઈને આપણે જાવું, તો પછી એને લઈને આપણે જાવું dwarka સાઈડ. ભાઈ આપણે ફાઇનલી જઈએ હવે dwarka. તો જોઈ લ્યો રસ્તો આવી ગયો અને હમણાં આપણે થોડાક જ સમયમાં હાઈવે પર ચડશું, તો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ આપણે જામ રાવલ આવી ગયા છે અને હવે જો હાઈવે છે સીધે સીધો ભાટિયા જાય છે, ભાટિયાથી dwarka. ગાઈસ ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ભાટિયા ને હવે હું તમને રસ્તાનો નજારો થોડોક ના બતાવી શક્યો, કારણ કે ભાઈ પછી કંટાળો આવે તમને એટલા માટે. ને દ્વારકામાં આપણે એક પોસ્ટ જોઈ હતી, એમાં એવું માનવામાં આવ્યું કે દ્વારકામાં બહુ ગરદી છે. ગરદી તો હોય ને ભાઈ, આજે પૂનમ છે એટલે. તો હવે આપણે અહીંયા થોડા ગાંઠિયા બાઠિયા ખાઈ લઈએ પછી આપણે જઈ dwarka સાઈડના. દ્વારકામાં એક દિલ્હીના બ્લોગર આવ્યા છે jatt prabhjot કરીને, જો એ આપણે મળી જાય તો આપણા નસીબ, કારણ કે આપણે એને નાનપણથી ફોલો કરીએ છીએ. તો તમે vlogમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે અહીંયા ગાંઠિયા ખાધા છે ને હવે દ્વારકાનો હાઈવે પકડી લઈએ એટલે ડાયરેક્ટ dwarka. તો આપણે હાઈવે પર ચડી ગયા છીએ ને જોઈ લ્યો નજારો. આ હાઈવે જાય ડાયરેક્ટ dwarka.
ફાઇનલી ટોલ ગેટ આવી ગયો છે ને હવે આપણે તો ટોલ દેવાના ના હોય, કારણ કે આપણે છે ટુ વ્હીલ વાળા, તો સારું નીકળી જાય. આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ dwarka સાઈડ. તો મિત્રો, jatt prabhjot એની ટીમ આ રિસોર્ટમાં રોકાયેલી છે, તો હાલો આગળ જઈએ, આપણે મળ્યા કે નહીં આપણા જેવા નસીબ. તો ગાઈસ, આપણે ફાઇનલી પૂગી ગયા છે જ્યાં jatt prabhjot નહીં રોકાણા છે ત્યાં. પણ અહીંયા કોઈ અત્યારે દેખાતું તો નથી, જો દેખાય તો આપણે જોઈ લેવું, નકર હવે dwarka જાહો, દ્વારકામાં દેખાઈ જાય તો આપણા નસીબ, નકર થયું બીજું શું હોય. દ્વારકામાં ભાઈ ફૂલ ટ્રાફિક જોઈ લ્યો, ખાલી ફૂલ ટ્રાફિક દ્વારકામાં. આપણે ફાઇનલી ગોમતી ઘાટે પૂગી ગયા છે ને ભાઈ ખાલી તમે ટ્રાફિક જોઈ લ્યો. આજે તો ભાઈ દ્વારકામાં બહુ ટ્રાફિક છે, કારણ કે પૂનમ છે ને બધું ભેગું થયું છે અને વેકેશન છે. તો હવે આ બ્રિજ પેલા જોઈ આવીએ ખુલ્લો છે કે બંધ, તો એ પ્રમાણે આપણે સામેની સાઈડ જઈને ત્યાંથી ફોટા ને રીલ એવું બનાવીએ ને પાડીએ. તો તમે vlogમાં બન્યા રહેજો. ગરદી બહુ છે ભાઈ દ્વારકામાં, હા ગોમતી ઘાટમાં જોઈ શકો છો આગળ પાછળ. તો જોવો ભાઈ, આપણે અહીંયા પૂગી ગયા છીએ ગોમતી ઘાટે ને ચોખ્ખું દ્વારકાધીશનું મંદિર દેખાય છે ને અહીંયા ધજા બદલાય છે, જોઈ લ્યો ખાલી. આજે મંદિરની અંદર દર્શન નહીં થાય કારણ કે ગરદી બહુ છે. જો આ ધજા બદલે છે દ્વારકાધીશના મંદિર ઉપર, તો ધજાના દર્શન કરી લેજો. હમણાં ફરક છે ને, પછી કોમેન્ટમાં જય દ્વારકાધીશની કોમેન્ટ કરી દેજો. ફાઇનલી છપ્પન સીડી બાજુ પહોંચી ગયા છે ને અહીંયા ખાલી ગરદી જોવો તમે, બહુ જાજી ભીડ છે ને આજે પૂનમ છે ને વેકેશન છે એટલા માટે
નાખ દે.
ગરદી જોઈ જ શકો છો કે કેટલી પ્રમાણમાં ગરદી છે. તો હવે છપ્પન સીડી બાજુ તો દર્શન ના થયા અને ઓલી બાજુ નહીં થાય એટલી તો ખાતરી છે, તો આપણે ધજાના દર્શન કરી લઈએ ને તમને આગળ મળું હમણાં. તો હવે હાયલા જ જાય છે, હાયલા જ જાય છે. હવે ગરદી એટલી છે ને ગરમી એટલી છે, તડકો એમ પડે છે દ્વારકાની અંદર. તમે ખાલી ગરદી જોઈ જ શકો છો, એ પ્રમાણે અંદાજો આવી જ જાય કે ગરમી એવી હોય છે.
તો જોઈ લ્યો દ્વારકાધીશનું મંદિર, તો તમને દર્શન કરાવી દીધા છે, તો કોમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. જોઈ લ્યો, દર્શન કરવાનો વારો તો આવ્યો નહીં, તો અહીંયા ગોમતી ઘાટે આવી ગયા છે પાછા આપણે. અહીંયા ખાલી તમે પબ્લિક જોઈ શકો ને, મોજા આવે છે મોટા મોટા, જોઈ લ્યો ખાલી તમે. ને આજે પૂનમ એટલે ટ્રાફિક તો બહુ છે ને, અહીંયા આપણા ગામ બારે હતા એટલે આપણે એને મળ્યા ને હવે આપણે અહીંયા બેઠા છીએ. હવે શાંતિથી અહીંયા બેસું ને પછી જમીન જાહું આપણે આપણા ગામ બાજુ. ને અહીંયા jatt prabhjot આવ્યા છે, એ ત્રણ વાગ્યાનું કહેતા હતા, ત્રણ વાગે અહીંથી જામનગર જવાના છે, તો હવે આપણે જોઈએ મળે કે ના મળે. તો તમે તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મજા આવે છે ભાઈ મોટા મોટા, તમે ખાલી મોજા જોવો, જોઈ લ્યો. તો હવે અહીંયા ટાઈમ સ્પેન્ડ નથી થતો, તો હવે આપણે જઈએ ભડકેશ્વર મહાદેવ પાસે, ત્યાં અસલ દરિયા કિનારે બેસું ને મજા કરશું ને પછી જમી લેવું. તો આપણે ભડકેશ્વર મહાદેવ આવી ગયા ત્યારે જોઈ લ્યો ખાલી વ્યૂ. ના અહીંયા પબ્લિક છે, પણ અહીંયા થોડુંક ઓછું પબ્લિક છે ને મહાદેવની મૂર્તિ જોઈ લ્યો તમે, તો લખી નાખજો હર હર મહાદેવ. તો હવે આપણે જઈએ જમવા, કારણ કે બપોર થઈ ગયા, સાડા બાર વાગ્યા, ભૂખ એવી લાગી છે. તો હાલો જો આપણા ભાવેશ કાકા જઈએ આજે કે ખાઈ નાખવાનું છે. તો અત્યારે આપણે આવી ગયા છે મુરલીધર હોટલમાં જમવા માટે, કારણ કે ભૂખ એવી લાગી હતી ને તમે દ્વારકામાં ટ્રાફિક જોઈ શકો છો. તો હાલો હવે પેલા જમી લઈએ ને પછી પાછો vlog ચાલુ કરીએ. jatt prabhjot ભાઈની ટીમ અહીંયા ચડી ગઈ છે, એ ઓખા જતા હતા ને આપણે ખબર પડી ગઈ તો આપણે એનો પીછો કર્યો છે, જોઈ લ્યો. આપણે jatt prabhjotની ટીમ મળી ગઈ છે ને ભાઈ, વાહે ઓલાનું પંચર થયું છે ને એક jatt prabhjotની આગળ છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને આજ બતાવી દઉં. jatt prabhjotની ટીમ આપણે મળી ગઈ છે, અહીંયા પેટ્રોલ પુરાવે છે, હમણાં તમને બતાવી દઉં. જો વાં હે રાઈડર દેખાય છે ને આ રહ્યા jatt prabhjot, આગળ લઈ લ્યો દેખાય. જો સર બિગ ફેન, ઠીક હો હે ફોટો jatt prabhjot સર મિલ ગયે હે. કહાં જા રહે હો? તો જોઈ લ્યો મિત્રો, પાજી એને બાઇક સાથે ઊભા છે ને બાઇક એક નંબર લાગે છે ભાઈ. jatt prabhjotની ટીમ પણ એને મોડું થાય છે, અહીંયા પેટ્રોલ ભરાવા ઊભા રહ્યા હતા, પણ આપણે હરખાએ મળી લીધો, ફોટો બોટો પાડી લીધો. તો જોઈ લ્યો હવે એ છૂટે છૂટ જાય છે, જોઈ લ્યો અહીંયા નવકી સુપર બાઇક જ રખડે છે, જોઈ લ્યો.
દ્વારકામાં સુપર બાઇકની લાઈન લગાવી દીધી. ભાઈ, આપણે ઓખા જતા હતા ને વચ્ચે જવા આની સ્કોડ હજી અહીંયા ઊભી છે, જોઈ લે, ફોટો શૂટ કરે છે. ઈ પણ ઓખા આવે ને આપણે એના વાહે જાય છે, ઓખા આવે તો. તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
Stay with you. Don't want it. Fly away. All day, day with you.
આજે આપણે સુદર્શન બીચ ઉપર પૂગવા આવ્યા છે. જો આ દેખાય ને અહીંયા હુડકા જોઈ લ્યો ખાલી તમે. ને આપણા ફોનમાં ચાર્જિંગ છે નહીં, એટલે ભાઈ મહેનત કરી લેજો થોડું, જોઈ લ્યો. તો ફાઇનલી આપણે પૂકી ગયા છીએ સુદર્શન સેતુ પર ને જો ભાઈ વ્યૂ જોઈ લ્યો ને અહીંયા જટ પ્રોજેક્ટની ટીમ અહીંયા પહોંચી ગઈ છે. હવે અહીંયા ફોટોશૂટ કરે કે શું કરે આપણે ખબર નહીં, તો જોવો આગળ. જટ પ્રભજોતની ટીમ અહીંયા પૂકી ગઈ છે, જોઈ લ્યો. તો મિત્રો, પાજી અહીંયા એની આયા પૂજા સાથે ફોટો ક્લિક કરે છે, જોઈ લ્યો. આડી આયા પૂજા રાખી દીધી ને આ ભાઈ ફોટો પાડે છે, જોઈ લ્યો, ખાલી ફોટો શૂટ કરે છે. તો મિત્રો જોઈ લ્યો, આ બધાની સુપર બાઇક છે, દિલ્હીથી હકાલીને અહીંયા લઈ આવ્યા છે આપણા દ્વારકામાં. ને આ જટ પ્રભજોતની આયા પૂજા છે, જોઈ લ્યો, નવે નવી લઈને ડાયરેક્ટ dwarka આવ્યો છે પેલી રાઈડ ઉપર. આપણે પૂકી ગયા છે ઘરે અને આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે આપણે ફોન ત્યાં સ્વિચ ઓફ થઈ ગયો હતો ને આપણે મળી લીધું હરખાઈ જટ પ્રભજોતને. તો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. તમને આ vlog ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.